તમને આડા દાડા નહીં ઊંચતું, જે દાડે જવાનું હોય એ દાડે જ ઉજે.
આ વાઇપર નવો નખાય, પણ મુનીભાઈ તૈયાર થતો હતો એટલે. તો ચલો જઈએ હવે. આવી ગયા છીએ હવે. દર આવી ગયું ભાઈ તમારું. હો જનક,
પરમ દાડે જવાનું દવા લેવા.
અલ્યા અલ્યા જયવીર, શું કર્યું? હા,
તો થરી વાર લીધેલો.
જય માતાજી, ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. બ્રશ કરીને તૈયાર થયો, હજુ નાવાનું બાકી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો, નહીં તો થાવ તૈયાર, જવાનું નહીં આજ? રવિવાર આજ તો. જય વીરભાઈ, ગુડ મોર્નિંગ. રાધે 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 રાધે. આ તો રે આ બાજુ. રાધે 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 રાધે. ઊંઘવું હતા? આ બાજુ જનકને તૈયાર થઈ ગયા. આ તો ઘેર જવાનું એમના. હે હલ્યા, આજ તો ઘેર જવાનું જવાનું કે નહીં જવાનું? હા, ઓવા ઉવ ઉવ. કાલ તો થોડા સોટા થયા, તે ગાડી ધોવી નહીં પડે, ચોખ્ખી જ છે. તે દાડ ધોઈને મૂકી હતી, તે થોડી ધૂળ હતી એ કાલ જતી રહી. હમ હા, હું કહું ગાડી ધોવી પડશે એટલે આજ ના આવ્યો નહીં વહેલો, તો ગાડીને ધોઈને પછી ના એ કહું. ગાડી તો ચોખ્ખી જ છે. આ બાજુ તો સાફ સફાઈ થાય. હા, ગુડ મોર્નિંગ.
અમાર લાજ શરમ નહીં આવતી.
હે
ઉઘાડામાં કરવાનું કે હવે વહેલા થઈ જવાનું.
આ બાજુ મમ્મી પોતો ધોવ. તાર નાવા જવું? નમી નમીને જોવું તે. હા, તો ચલો નહીં ધોઈને હમણાં જઈએ મઢે, ગાડીને સાફ કરી દઈએ પેલા. હે, તો નહીં ધોઈને તો તૈયાર થઈ ગયા છીએ. તો કિશોર ને આવ્યો, તું ના આવ્યો લે જયલા? જય વીરભાઈ.
એ તો કે ચાલુ એટલે વહેલો ના આવ્યો વાત તો.
બધો નહીં તૈયાર થઈ ગયો. હ બા તૈયાર? પેલા મઢે જતા હું પછી ખાઈએ ને. દાદા આવવાના? દાદા આવો તમે. દાદા ના પાડે ને તું હા પાડું. હવે તો છોકરો એ તૈયાર થઈ ગયો હ. આશીષભાઈ નહીં લ્યો જો હેડો. એ જાઓ હેડો. રતનની આજ તો ઘેર. ચલો મઢે જતા આઈએ, પેલા દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ તો રવિવાર હ, હાર નહીં ચરાવી હો કોઈ. થોડી વાર બેસીએ, દર્શન કરીએ. તો મઢે આવી ગયા છીએ ઘેર. જય વીરભાઈ. અલે આ નાવા જાન, નાવા જાન. તાર મમ્મી શું કરે? જા નાવા જા હેન. આ નવડાવવાનું કરો ને. ખાવાનું તૈયાર છે, ખાઈ લઈએ. તો દાદા બેઠા. લાવો કોઈ દાદા. તો ચલો ખાઈ લઈએ. મને શું કરે? બટાકા ચમ બાફા?
મમ્મીને અપ્પાને ખાવા.
હમ હમ અને શાક હાનું કર્યું?
આજે રવિવાર. માસી માસી બનાવી બટાકા.
રોજ બટાકા
તો ચલો ખાઈ લઈએ હવે.
તુરિયા બનાવે.
રવિને નવારવાનો જ છે ને, તું એ નહીં લે. જો બે જણા નહીં લ્યો. બા તો બા ખાવા બેઠી હ. બા લાવું કોઈ? હું ગાડી સાફ કરી દઉં હો. તો ચલો ગાડી થોડી સાફ કરી દઈએ પછી. આજ તો ઘેર જવાનું, ઘેર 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 ઘેર. નાવા જાય હે. આ વાઈફર નવો નખાય.
આ તમને આડા દાડે નહીં ઊંચતું, જે દાડે જવાનું હોય એ દાડે જ ઉજે.
પણ મુનીભાઈ તૈયાર થતો હતો એટલે. તો ચલો જઈએ હવે. આ વાઈપર નવો નખાય રે. બોલો. એટલે જયવીર, એ જયવીર, તાર આવું? હા,
ઈ રાધે.
જા દો.
ના વાંધો નહીં.
ચલો ટાટા.
તો ચલો જઈએ હવે. ઘેર જવાનું લે. હા, ઘેર તો બોલતો ના તો અને અહીંયા બોલ બોલ કરે. હા, કે બોલ દઉં. ચો જવાનું? ચો જવાનું? હા, ઘેર. ઘેર જવાનું, ઘેર. મોમાન ઘેરથી તો જઉં છું. હા, મોમાન ઘેરથી તો જઉં છું. આહનિયા વાહનિયા આહનિયા ઘેર.
ગાડી વાહનિયા તો આવી ગયા છીએ હવે. દર આવી ગયું ભાઈ તમારું હો જનક, દર આવી ગયું તમારું, દર આવ્યું. આ તા ભાઈ બનો રમજો. પાણી ભરાયું હલ્યા? પાણી ભરાયું તમારા ગામમાં? બધું તલાવમાં જ આવે હે ને વરસાદનું.
એટલે
અહીંયા તલાવે થઈને જવાય. ઘેર આવી ગયા જો હવે. હે હા, લે જનક, તાર દાદીને ખેતરમાં જ્યો હો. ઘેર ફુવા એકલા જ છે. નહીં નાખવી પડે. હવે જઈએ હે ઘેર.
પરમદાર જવાનું દવા લેવા.
પેલા તો ડીજે મેલતા જ નહીં, આયા નહીં.
ડીજે મેલતા જ નહીં. ચાલુ ચાલુ.
હા આવજો. મહેમાન આયા.
શું કરીએ જો ને, બધું આમથી આમ આમથી આમ. આ બ્રાહ્મણની એ બાધા રાખી હતી તે પગે હોજા ને બોજા પેલી એ થયું એટલે બાધા કરવા આવ્યા હતા. હા, એ રાધેજા પેલું નહીં ગઢનારામ, મુન્ની એ બાધા રાખી એટલે બાધા. હવે સારું.
બધો દારવડો ખાવા બેઠો હો બાને. કાલ દવા લેવા જવાનું ને આજ દારવડો ખાય.
ભૂખ લાગે એટલે ચાંદનું કે કે કરતા.
ખાઓ તાણ. મમ્મી તો તો બેઠી ગાડીમાં. એના આજે રવિવાર હતી, કેવડો ખાય. ચલો ખાઈ લઈએ દારવડો. તો આવી ગયા છીએ ઘેર આમાં. અરે જયવીરભાઈ, હે જયવીર, તો પપ્પા ઊંઘ્યા.
एक गुनाह तीन हजार से ज्यादा। और इसी बीच मोहम्मद यूनुस नाम का वो शख्स।
હું કાઢ્યું અમને તો ગાભા કાઢ્યા, હના ઠેલા કાઢ્યા.
જવાને જીવને કરતો હતો એટલે એમને એમ રાખ્યો કશું કાઢ્યું નહીં.
તો ચાર વાગ્યા, હવે ઘેર આયા હાલ.
સાફ કરતો તો મને
ચા મેલ્યો મૂકવાનો,
ચા મેલ્યો.
મૂકી દીધો ચા.
હા, બા તા તા તા.
બાના ચા નહીં પીવડાવી. આ વાત તો મને શું કરે હ? ચોજી સાફ સફાઈ કરે હ. મની બુન તો આ બાજુ. હા, શું કરે હ મની બુન?
હા, રહોડું સાફ કર્યું હાલ, બધો ખોનો કાઢીને ધોયો.
હવે પંખા કરી નાખીએ કાલ બાર.
અત્યારે કામનામાં ગોરો વાડામાં પડ્યો હો, નકમી ચાંદના કામ નાખ્યા હો.
તે હોજે
કિશન કીધું તે ના લાઈ આલે ગોળો.
હોજે કહેવાનું પપ્પાને ઘર લઈ આવતા લેતા આવો.
એ તો બધો સામાન લઈને આવું એટલે
તે કાલ કરી દઈશું. અરે આ મને બગાડ્યું,
સ્ટોર રૂમ ના બધું સાફ કર.
લઈ લેવાના બધું મારા ઉપર.
શું કર્યું?
બગાડ્યું ટોલીએ બગાડ્યું બધું. આ બાદ તો મમ્મી ઘઉં સાફ કરે હ, મની પંખા સાફ કરે હ. આ તો સાફ સફાઈનું કર્યું હે ને,
હોવા ઘેર કોઈ હતું નહીં ને એટલે.
બે રહોરો કરી નાખ્યો અને પંખા હવે કરે હ. નહીં
હોવા નકર બાલી હોય ને તો કરવા ના દે, એટલે બાલી નથી ને.
હાલ નહીં કરું, હાલ નહીં કરું કે.
હવ
બા નથી એટલે જ થયું ને તાર. બા હોય તો બધાને ઊંઘાડ દે, કશું કરું નહીં કે મેલ બે બે હોઈ જા નહીં.
હા,
<laughs> બધા ઉપર જીવ બારા,
એટલો જીવ બારીને કે કે નહીં કરવું, નહીં કરવું, થાકી જશે.
બહુ જીવ બારા. બસ તો છ વાગ્યા હ ને મની પોતું કરે હ. પતી ગયું
હા,
રોધવાનું શું કર્યું?
ખીચડી બનાવી નાસીને શાક લે આજો.
હમ હમ બાજુ મમ્મી વાહન ધોવો હ. પોણી કિસાઈ પાયું અમને
ઓવા ચાલ્યું.
તો વાગી ગયા છે સાત અને મઢે આવ્યો હું હું દર્શન કરવા. લાઇટે ચાલુ નહીં, કાકા આયા લાગતા નહીં હજુ દીવા કરવા. તો બેસીએ થોડી વાર, દર્શન કરીએ પછી જઈએ. દર્શન કરીએ, થોડી વાર બેસીને જઈએ. તો મઢે તો આવી જશે ઘેર. લાઇટો ચમ નહીં કરી આપતો, અંધારું અંધારું કર્યું છે. હા, બા તો કચરો વારે. હા, ચમ કચરો વાળું? દવા ખાધા પેલાની હાલ દઉં પછી ખાઈએ હો. હજુ તો રોટલા કરે. આશીષ તો ખાય. હા, બા તો હું રોધાય હે? હું આઠ થયા. દૂધીન રોટલા, શાક, તો મરચો શેક્યો ભરેલો.
બનાવી દેવાનું, અંધારું તો થઈ ગયું.
શાક આનું બટાકા, દૂધીન ચણાની દાળ, ખીચડી, આ બાજુ દૂધીન રોટલા, ભરેલો મરચો. તો બાના દવા લઈએ હવે ખાધા પેલાની.
અમારો રોટલા છે એમ.
કચરો વારે
આટલા લોટના પેલી સાઈડ કરી દે ને બધા.
લપસી ના પરાય. હું ઢોર્યું તેલ. મુનીભાઈ ફોન આવ્યો હતો, કોઈ નહીં કે બાને દવા આલજો.
ખાધું ગયા.
ના, હજુ તો રોતો હોય ચોહી ખાય. હું કહું હું તો પેલા ઘેર આવ્યો.
થોડા ઓટા માર પછી દવા પીને હોઈ જીતી આઈને તો. હા, થાકી જી. અરે આ ના હું હોય જયવીર ના, એ જયવીર એ હે એ તેલ ઢોળ્યું તું, એ આખું મોં ધોઈ કાઢ્યું બાજા નાખી તેલથી. મુનીભાઈ બોટલી મેલીને જ્યાં ને, તેલની બાટલી મેકીને જ્યાં તે મોં ઉપર ગઈ નાખ્યું માથામાં બધાએ. પી લીધી તો ઓટા મારો હણો. અલ્યા અલ્યા જયવીર, શું કર્યું? હા,
તો ફરી વાર લીધું અમે.
તમારે તો ધુમારો ધુમારો કર્યું હે ને કોક. કેટલા વાગ્યા હારા આય થયું કે નહીં? અરે આ કેટલા બખારા કર્યા અને થઈ ગયું ને તો બાના બોલાવી લો,
બાના ફોન કર, આ દાદા ફોન કરી
કર દો. આ દૂધી ચણાનું શાક છે, ભરેલો મરચો, ખીચડી. ચલો ખાઈએ હવે. ખાઈએ લીધું. પપ્પા આયા કે નહીં? શિખર નવ વાગ્યા, નવ વાગ્યા. બા તો હજુ શું કરે?
મરચું વઘાર.
મરચું વઘાર્યું પાછું. બે મરચો ભેગો કરે. પપ્પાને ખાવા બેઠા હા. હજુ મરચું. દાદા એમને તો ખાધું હાલ. કાકા ખાવું નહીં? જયવીર ઊંઘી ગયા. બા ચો છે. હું આ બાજ આવ્યો તા ને બા પેલ બાજ જઈએ.
લે હણો, હું પેલ બાદ જ્યો તાનો આમ ફરીને આમાં લ્યો.
ઓટોમેટિક
હા, તે દવા પીને મારો તૈન બસ પતી જઈએ. હો, પછી હું ઊંઘું, તમે ઓટા મારો. મોડા ઊંઘું કની સત રાખું? હેડું કે નહીં સત રાખવા જાગું?
એ તો અમે છીએ.
એ તો હું જાગું તો હે, તું તાર નહીં હેડું, તું બેહી જ જાય. હું હું તો હે બેહી જાઉં તો ભાઈ થાકવાનું ના હોય. હવ પાંચ છ ઓટા માર લે, પરસેવો પરસેવો થઈ જાય ને એટલે હુઈ જવાનું, એટલે સીધી ઊંઘ આવી જાય. બરોબર? હમ
પેટ ફૂલ થઈ ગયું.
<laughs> તો હું કહેતા ને હવે ગુડ નાઇટ, જય માતાજી.
અમને વહેલા સુઈ જાય ને ભાઈ.
<laughs> ઊંઘવું જ પડે ને તાન. હા હા, વહેલો આવી જાય.
પાંચ વાગે આવી જજો.
પાંચ વાગે ઉઠું જ છું હું રોજ. તો ચલો, આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.